તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હાલો, આજે આપણે જવાના છીએ બારગામ. એ તો તમે જોતા હશો તો એવું લાગીએ ને કાલનો વિડીયો જોયો હોય છે એટલે ખબર છે. અને આપણે જવાનું છે જામજોધપુર. ત્યાં જમણવારને છે, આપણો ભાઈ છે ને જીનકો, એ જમણવાર કર્યું છે એને, તો લાડવા ખાવા જવાના છે. હાલો તો રેડિયો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા હોય તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હજી છે ને આપણે લાલપુરથી એક ભાઈને લેવાના છે, પછી ત્યાંથી છે ને હોસ્ટેલે જવાનું છે, ત્યાંથી જયરાજભાઈને લઈ જવાના છે. એટલે હજી તો બહુ મોડું થઈ જાય. જો 8:30 તો અહીંયા જ થવા આવ્યા. મને એમ છે ને વહેલું પૂગવાનું હોય, જાવું તો મારે કાલ જ, આપણે ખબર હોય તો હાથી હાંકતા હતા, ખેંચ કરીને હાંકી લીધું હતું વહેલું થોડુંક, પણ ના મેળ આવ્યો જવાનું, કેમ કે ઘરના બધા પછી વહી ગયા હતા, હું એક જ વહી ગયો હતો. એટલે પછી હું જ થઈ ગઈ, મારે થઈ ગઈ હાર. એટલે આટા મેં કીધું સવારમાં હાથે વહેલા વહી ગયા હું, પણ આપણે સવારમાં તો મેળ આવે જ નહીં, વહેલું જવાનું, ભેહું દોવા જવાનું ભેગું હોય એટલે. તો હાલો લગભગ હે ને 10:30 11 જેવું થઈ જાય, કંઈ વાંધો નહીં, હાલ્યા રાખે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ ને નવા હોય તો કરી નાખજો સબસ્ક્રાઈબ. હાલો ફાઇનલી છે ને આપણે લાડવા ખાઈને પાછા આપણી ડ્યુટી ઉપર, એટલે કે વાડીએ આવી ગયા હે. આવી તો કયું ના ગયા હતા. અને હે ને ત્યાંનો આપણે આમાં કંઈ વિડીયો નાખ્યો નથી, કેમ કે ભાઈ વેત જ નથી આવ્યો એવી.
પીરહવાનું.
હા, ત્યાં ગયા ભેગા એવું વર્ગી ગયા ને ભાઈ, એ છે ને ક્યાંય વિડીયો મોબાઈલ વિડીયાની તો વાત પછી થઈ, મોબાઈલ જ ખિસ્સામાં કાઢવાનો વેત નથી આવ્યો. બોલો.
હા, ને ઘરનો પ્રસંગ હોય એટલે તમને બધાને ખબર જ છે વેત તો આવે.
હા, એટલે વેત આવે નહીં. અને હેને આપણે જવાનું કાલ હતું, એટલે આપણે કાલ ગયા નહીં, એટલે એ થોડોક ગુનામાં હતા, એટલે વધારે હે ને ઉમાંય ટાઈમે નહોતો આપણે મોબાઈલમાં વિડીયો કાઢવાનો, ફોન આવે ને તો એ ઉપાડવાનો વેત નહોતો, કામમાં હતા એટલે હે ને વિડીયો ત્યાંનો કંઈ ઉતાર્યો નથી ને સીધા અહીંયા આવી ગયા હે પાછા આપણે વાળીએ. અને ભેહું દોઈ લીધી, જો
ને આજ તો એક ઘણો બધો આમ ફેરફાર થઈ ગયો છે દૂધમાં, એક ઠાલું ઠામ પડ્યું,
એક ઠાલું પડ્યું, એ એક જ કાયમ બે ભરતા ને, આજ જો એક તો ઊંધું પડ્યું, અડધો ગેપ જ આવી જાય ને.
અડધો ગેપ આવી ગયો હે.
જો આપણે આ મેન જે દૂધ દેતી ને આ ગાય જો બેઠી છે ને દોવા ટાણે બેહે નહીં, એને હે ને માંદી પડી ગઈ છે. હવે ડૉક્ટરને ફોન કર્યો છે, હમણાં આવે છે, એટલે હું આને ગામમાં મૂકી આવું. આને હે ને વાર્તા ને એવું બધું કરવાનું હોય, આરતી, એટલે એ કરી લઈએ.
આરતી
અને હું એને ગામમાં મૂકીને ડૉક્ટર આવે છે એટલે પછી પાછા આપણે આવી અને જોઈ.
એવું લાગે છે કે ડેન્ગ્યુ થઈ ગયો કેમ કે આગલા પગ આ ઓળકીને જલાણા તીન વેરે જલાઈ
અમારે આને એવું થઈ ગયું હતું, એને પગ, એને વાહિલા પગ જલાઈ ગયા હતા. પછી ડૉક્ટરને ફોન કર્યો તો એ આવ્યા તો એને કીધું આ ડેન્ગ્યુનો હમણાં એટેક છે. એટલે અમે જો કે કાયમ ધુવાડી જ કરી તો એ ઘટનું માખ્યું મસર હે તે, હા તોય થોડીક થઈ ગયું.
ડેન્ગ્યુ ક્યાંથી મસરા આવી.
તો એને ગાયને આપણે આગલો પગ જલાઈ ગયો હે તો ડૉક્ટરનો.
હવે નતું દીધું ને અટાણે તો હાવ નથી દીધું, એક લંગડી જેટલું થોડુંક દીધું, બે ડોકાથી લંગડી ને એકને જરાક પાયું.
હા તો અટાણ જો વળી અટાણ માર્યું કૂટું ખાય તો છે ને બપોરે બહુ કંઈ ખાધું નહોતું.
એમને એમ પડ્યો છે લીલા લાલ.
હાલો તો ફટાફટ હે ને આને મૂકી આવું ગામમાં ને પછી આપણે આવી ડૉક્ટર સાહેબ આવે એટલે પાછા આવી પછી દવા બવા દઈએ એ પ્રમાણે ગોઠવીશું.
અને જો લાડવા ખાવા ગયા હતા ને તે ગાડીને હાટા પાડી.
આપણે આ ગાડી આવી ગઈ, જોઈ લ્યો. બુલેટ વયું ગયું હમણાં, હવે પાછું કેદી આવે. ઓલો જણ કહે કે મારે અહીંયા હાંકવા રાખવું થોડાક દી, હાઈતમ ઉપર આવીએ ને તો અહીંયા લઈ આવીએ, ત્યાં સુધી તો આપણે હાંકવાની. મેં કીધું કાંઈ વાંધો નહીં, મારે આ ટૂંકા રાઉન્ડમાં કીધું હાંકવી છે ને અઘરી પડે. વાડીએ ઘરે ને ઘરે વાડીએ, આ ફોરુકડી ગાડી હોય તો ઉપાધિ નહીં. એથી ફોરુકડી જે આપણે અહીં પડી છે જ્યારે, પણ આમાં એને એક પ્રોબ્લેમ થઈ ગયો છે, બેટરી ખરાબ થઈ ગઈ છે અને આપણે નાખવી છે પાછી કંપનીની જ. જો આપણે આ ગાડી છે ગ્રીન પાવરની, એટલે આપણે પાછી ગ્રીન પાવરની કંપનીમાંથી જ નાખવી છે. કેમ કે અમારામાં 3 વર્ષ બેટરી આવેલી, આ 3 વર્ષ પૂરા થઈ ગયા ફીટો ફીટ. હવે બેટરી હમણાં ખરાબ થઈ, એટલે હાલે 2-5 કિલોમીટર હાલે છે અટાણ, પણ હવે એ મગાવી છે આપણે, એટલે એ હવે 5-7 દી વાર લાગે એમ છે. તે કીધું થોડાક દી હમણાં એટલે ઓલી ગાડી હાંકતા, નકર એ ગાડી અમે હાંકી જ નહીં બારગામ સિવાય.
ને આ જો લાડવા ખાવા ગયા હતા તમારા જયરાજભાઈ હોસ્ટેલમાં તેડી આવે ને તો એના હાટો કોપી પાક્યો ને તે લઈ જાય.
હા એક હું તમને નથી કહેતો કે 7-8 દી પાકી જાય, જ્યાં મારી પાકી ગયું. જયરાજભાઈ આવી ગયા છે, અમે એને બારગામ ગયા ને ત્યાં તેડતા ગયા હતા હોસ્ટેલેથી. એટલે હાલો હવે છે ને જવા દે ફટાફટ ઘરે, અને કાંઈ ફટાફટ જ પાછો આવવું જોઈએ અહીંયા, ડૉક્ટર સાહેબ હમણાં આવે છે એટલે. અમારું કંઈક દેખાય અમને,
બીક લાગે મને.
અમને એમાં તો ગાય ઉની કોઈને બેઠી જ રહે, તને નહીં મારે, અમે અહીંયા બે આડા હઈ ને માખી હક નથી લેતી. હવે ધુવાળી કરી ઓલી દવા સાઈટી. હા તો હોય જાય. હે ના રે ના થઈ ગઈ.
ફાઇનલી આવી ગયા ઘરે જો વાગી ગયા 8:30 સાંજના. અને જય
જ્યાં બચ્ચા પાડી.
બે દડા જાતમાં આવી ગયા એટલે ફુગા હવા ભરીને બનાવી.
કુનાલભાઈ વાટકા.
અને અહીંયા હાલે છે ખાવાનું, અહીંયા હાલે છે ફોન, અહીંયા હાલે ખાવાનું ને જયરાજભાઈ ખાઈને પાણી પીએ.
ઓય બા.
જો
આ તો બહુ અઘરું પડી ગયું.
ખાવા હાલે. અને આપણે કુણાલભાઈ ને આપણે ઓલા મનુભાઈ ના આવે વિડીયોમાં, એનો ફોન આવ્યો જો મનુભાઈનો. આજે એને મનુભાઈનો વીડિયો ઉતારવાનો વેત ના થાય આપણે, નકર મનુભાઈને લેતા જ. જો એનો ફોન આવ્યો છે, વાતું કરે છે ને આપણે ફટાફટ ખાઈ લઈ. કોઈને ખાવું હોય તો આવી જાવ. જયરાજભાઈ ને બધાય ખાઈ લીધું. જારી આ લાડવા ખાવા ગયા તો હોય, જા આમાં દેખાડું તમને ખાતા જ.
આ તમારું ખાવાનું
ઈમાં
લાલ લાલ ખાવાનું મરચા.
એ લાડવો જ મોટો હે. હાલો ફટાફટ ખાઈ લઈ. ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે ને હવે એને આ બચ્ચા પાર્ટીને જઈ મૂકવા. જો ઠેલી લઈ લીધી, બે થઈ ગયા કમ્પ્લેટ. હાલો તો ફટાફટ મૂકી આવી અને આપણે થોડુંક ડીઝલ ભરવાનું હોય, વર્તી ઘરે ડીઝલ ભરતા આવી. મેળો કરાવી દીધો હે, હવે જાય છે હોસ્ટેલમાં. હવે પાછું વેકેશન પડી, અઠવાડિયા પછી આવી જાય પાછા બે બે જોડી જોડી. હાલો તો ફટાફટ મૂકી આવું અને ડીઝલ ભરતો આવું એટલે ઉપાધિ નહીં.